તો હવે સમાચાર દરમિયાન એક બીજા મહત્વના મોટા સમાચાર ગીર સોમનાથથી જોઈએ તો ગીર સોમનાથથી એક મહત્વના સમાચાર આવી રહ્યા છે. Kodinar કોંગ્રેસ દ્વારા મામલતદાર કચેરી ખાતે ધરણા અને આવેદન. કમોસમી વરસાદના કારણે ખેડૂતોને થયેલા નુકસાની અંગે સહાયની માંગ. સરકાર નિર્ણય નહીં લે તો છ નવેમ્બરથી કિસાન આક્રોશ યાત્રા શરૂ થશે. સૌરાષ્ટ્રના તમામ જિલ્લામાં યાત્રા ફરીને દ્વારકા પૂર્ણ થશે. તો ગીર સોમનાથથી આ એક મહત્વના સમાચાર કે Kodinar કોંગ્રેસ દ્વારા મામલતદાર કચેરી ખાતે ધરણા અને આવેદનપત્ર આપવામાં આવ્યું છે. કમોસમી વરસાદના કારણે ખેડૂતોને થયેલા નુકસાની અંગે સહાયની માંગ કરવામાં આવી છે. તેમજ સરકાર નિર્ણય નહીં લે તો છ નવેમ્બરથી કિસાન દ્વારા કિસાન આક્રોશ યાત્રા શરૂ કરવામાં આવશે. સૌરાષ્ટ્રના તમામ જિલ્લામાં આ યાત્રા ફરીને દ્વારકા પૂર્ણ થશે.
આમાં ચાર જણા ભજીયા ખાતા હોય તો એ એને દેખાઈ જાય છે ડ્રોન મારફત. જ્યારે આ ખુલ્લા ખેતરોની અંદર પાક નુકસાની થઈ છે તો એ સરકારને દેખાતી નથી. એટલે આ સર્વેના નાટકો બંધ કરો, ખેડૂતોને સો ટકા સંપૂર્ણપણે સોએ સો ટકા એમનું વળતર આપો. પાક ધોવાઈ ગયું છે, ખેડૂતો કહે છે કે અમારું વળતર, અમારો પાક ખરીફ પાક ધોવાઈ ગયો છે, સરકાર પણ કહે છે અને અમે પણ કહીએ છીએ. તો હવે અટકું છે ક્યાં? આ સર્વેના નાટક ક્યાં? કાલે કે આપણા ગુજરાતના મુખ્યમંત્રી આવ્યા હતા, અમને એમ હતું કે કંઈક જાહેરાત કરશે, પણ અહીં ખાલી આવી ગલગલિયા કરાવી ખેડૂતોને આશ્વાસન આપીને ચાલ્યા ગયા છે. એક પણ પ્રકારની જાહેરાત કરવામાં આવી નથી. તો અમારી માગણી છે કે જે ખેડૂતોને નુકસાન થયું છે એટલે દરેક સર્વે નંબર દીઠ વીઘા દીઠ પેકેજ જાહેર કરવામાં આવે, નહીં કે સર્વે કરીને નાટક કરીને ખોટા ડીંડક ઊભા કરવા.
ઉપરાંત યુપીએ સરકારે ડૉક્ટર મનમોહન સિંઘના વડાપ્રધાનના વડપણ નીચે ઇઠ્ઠોતેર હજાર કરોડ રૂપિયાના દેવા કોંગ્રેસની સરકારે માફ કર્યા હતા. નરેન્દ્ર મોદીની ડબલ એન્જિનની સરકાર, ભાજપની સરકાર અને નરેન્દ્ર મોદીએ પોતાના પાંચ ઉદ્યોગપતિ, જે કાંઈ નજીકના ઉદ્યોગપતિઓ છે એના સોળ લાખ કરોડ રૂપિયાની લોન છે એ સંપૂર્ણપણે માફ કરી છે. જો ઉદ્યોગપતિની લોન જો આ સરકાર માફ કરી શકતી હોય તો ગુજરાતના ખેડૂતોને નુકસાન થયું છે એની લોન શા માટે માફ ન કરી શકે? એટલા માટે કોંગ્રેસની અમારી માંગણી છે કે આવનારા દિવસોની અંદર ગુજરાતના ખેડૂતોનું સંપૂર્ણ દેવું માફ કરવું જોઈએ. માફ કરવા માટે રાજ્ય સરકારે ઉદારતાથી નિર્ણય કરવો જોઈએ અને સાથોસાથ હાલ જે નુકસાન થયું છે ખેડૂતોને એનો સારી રીતે પેકેજ તૈયાર કરીને આપે. છઠ્ઠી તારીખે સોમનાથ મંદિરથી સમગ્ર સૌરાષ્ટ્રની અંદર કિસાન આક્રોશ યાત્રા ખેડૂતોને જાગૃત, ખેડૂતોના હક અને અધિકાર લેવા માગવા માટે અને સરકાર પાસે માંગણી કરવા માટે કિસાન આક્રોશ યાત્રાનું પ્રસ્થાન સોમનાથથી શરૂ થશે અને સૌરાષ્ટ્રના તમામ જિલ્લામાં થઈ અને દ્વારકા છે એની.